સનાતન ધર્મ કી જય, જ્યોતેશ્વર મહાદેવ કી જય, વંદે માતરમ. દર વર્ષની જેમ જ્યોતેશ્વર મહાદેવના સાનિધ્યમાં પરમ પૂજ્ય બ્રહ્મલીન યોગનિષ્ઠ સદગુરુ શ્રી એકાદશી બાપુની આજે જે એકતાલીસમી નિર્વાણ તિથિ ભાવિક ભક્તોના સહયોગથી ધામધૂમથી ઉજવવામાં આવી, જેમાં સ્થાનિક ઉપરાંત મુંબઈ, આદિપુર અને કચ્છના અલગ અલગ વસ જગ્યાએ વસતા જ્યોતેશ્વર મહાદેવ અને એકાદશી બાપુના સર્વે સેવકો હર્ષભેર આ મહોત્સવમાં ભાગ લે છે અને એક ગુરુ પરંપરા જે આપણા સનાતન ધર્મની મૂળ પાયો છે, એ ગુરુ પ્રત્યેનો જે ભાવ આપણે તાજેતરમાં જ ગઈ જે ગુરુ પૂર્ણિમા ગઈ એમાં જે ભાવ બતાવ્યો એવો જ ભાવ સર્વે સેવકોએ જ્યોતેશ્વર મહાદેવના સાનિધ્યમાં અહીંના જે તપોમૂર્તિ અને સિદ્ધ એવા એકાદશી બાપુ પ્રત્યે અહોભાવ વ્યક્ત કરવા માટે આ પર્વ ઉજવે છે. એ બદલ હું તમામ સેવકોને જ્યોતેશ્વર મહાદેવ વતી ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું અને બાપાના સાનિધ્યમાં આવા પાવન પ્રસંગોનું આયોજન કરતા રહે અને ગુરુનિષ્ઠામાં ભાવ સાથે શ્રદ્ધાસુમન અર્પણ કરતા રહે એવા દરેક સેવકને ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું.
જ્યોતિષર ગુરુ એકાદશ ગિરી મહારાજ કી જય, ગુરુ કલ્યાણ ગિરી મહારાજ કી જય. અને આ જે અમારી જ્યોતિષ મહાદેવની જગ્યા છે, આ પંચકોશી જે ચંદુબાએ એક ભજન બનાવ્યું છે, ચંદુબા દરાવવાળા, ये गांव पंचकोशी का करे सब प्रेम से दर्शन, ओहो निस दिन आते हैं गांव जो पंचकोशी का, करे सब प्रेम से દર્શન, સુપ્રેમી હો તો એસા હો. અને આ સંતોની ભૂમિ છે. અહીંયા એકાદશી ગીર મહારાજે બહુ તપ કર્યું છે. એના પાછળ એમના ગુરુભાઈ રવિગીરી કલ્યાણગીરી બાપુ એકદમ સરળ, ઉલટો એકાદશી ગીરી મહારાજ એકદમ તાવ સ્વભાવના અને કલ્યાણગીરી મહારાજ એકદમ શાંત અને સરળ, કોઈ દિવસ ગરમ થાય જ નહીં. કે બેટા કરોગે तो आपका ही आपको करने का, हम तो क्या है बाबा है, चोली लेके आया चोली लेके चला जाएगा, तो मेरा गुरु महाराज की जगह है, मेरे को संभालने का है। मेरा आपके जैसे परिवार में आपका चाचा है, भतीजा है, हमारा भी दादा गुरु है, काका गुरु है, हम चचेरे भाई है, भाई है, मेरे मेरे भाई को तो मेरे मेरे को जिम्मेदारी संभालनी पड़ेगी। જ્યારે ગુરુ એકાદશી ગિરી મહારાજ કહે છે કિનારે કે બહુ જ દુઃખ સહન કર્યું છે. ભાઈ, સાધુ ક્યારે દુઃખ સહન નહીં કરે. એ પોતે આ જગા ચલાવવા માટે મને, કારણ કે મેં અનુભવ્યું છે બાપુનું. આ લોકો બધા અમે સેવક છીએ અને બધા સાથે મળીને અહીંયા જે અમારું ઉત્સવ ઉજવીએ છીએ, સાથે મળીને કરીએ છીએ. આ ગુરુ મહારાજની દયા છે. કલ્યાણગીરી બાપુ કે બાપુ હું આ જગા ચલાવવા માટે, બાપુની જગા સિરપુર પાટણ બહુ સારી જગ્યા છે અને ભરતગીરી બી આવ્યા છે અને રવિગીરી ત્યાં બી હતા, એટલે ત્યાંથી બી પૈસા લઈને અહીંયા આશ્રમ ચલાવતા હતા. ત્યારે બાપુ કહેતા હતા અમને કે હું બધાને કહું છું સેવકોને જે અહીંયા કચ્છમાં બી રહે છે એને, ખાસ તો કચ્છમાં હું કહું છું, કચ્છવાળા આ પંચકોશીની જગ્યાએ છે, બધાને ધ્યાન આપવું જોઈએ. ખાલી મુંબઈવાળા પર તમે ભરોસો રોક રાખો છો, એ બી લાંબા છે, ગાંધીધામ આદિપુરથી પહોંચી આવ્યું છે. હું ડોણ, ભાડઈ, ગોધરા, સિરવા, મેરાવ, રતડિયા, ગાંધીગ્રામ, હમલા, શેરડી, ગઢસીસા, mandvi, નવાબાદ, દુર્ગાપુર, રાયણ, બધી પંચકોશની જગ્યા છે. એક એક ડોણની ભાડઈની રાજધાની જગ્યા નથી. એટલે આપણી બી કચ્છવાળાની નૈતિક ફરજ બને છે આ જગ્યાનો આપણો કેમ વિકાસ થાય. જો અમે મૂળ એક દિવસ અગાઉ આવીએ, અહીંયા આવીએ એટલે સાંજના સીધો જમીનને ભજનો બેસી રહીએ. અને હું ખાસ જો આ બાપુની તિથિમાં નામચીન કલાકાર જે નાઇટના એક લાખ રૂપિયા લે છે, નિલેશ ગઢવી, કેસરી ગઢવી, હરી શ્યામ, પ્રવીણ ગોર, બિચારો કેન્સરથી પીડાતો છતાં બી પ્રવીણ ગોર એ ભૂકંપ પહેલા આવ્યા હતા અહીંયા, આપણે શું કહેવાય લોકડાઉન પહેલા, કોરોનાની પહેલા ભજન અહીંયા કરી ગયા છે, એટલે એમને થોડી ખબર છે. તો એમને યાદ આવી ગયું આજે ગુરુ મહારાજ એકાદશી, વિચાર કરો તમે એમનું કાંઈ સાંભળ્યું છે, એને કેન્સર છે અને નાની સંખ્યામાં પચાસ કલાકારો અને સાંભળવાળા સો જણા, આવી મોટી જગ્યામાં આટલા મોટા કલાકારો આવે છે, છતાં બી આજુબાજુવાળા બધાનું આવું આવું ફરજ છે આપણી. જુઓ ભગવાને આપણને બહુ આપ્યું છે અને છેલ્લા પંદર વર્ષથી આ જ્યોતિષ મહારાજની દયા છે કે અહીંયા આપણી આજુબાજુમાં જે જ્યોતિષ મહારાજ પંદર કિલોમીટર જગ્યા છે ત્યાં દુષ્કાળ નથી ભર્યું. પંદર વર્ષ ભલે કાંઈ બાજુ ઓછું વરસાદ થયું છે પણ ગૌચર ક્યાંય દુઃખી નથી થઈ. તો આ બધા સંતોની ભૂમિ છે, એમના તપ છે. હું બધાને વિનંતી કરું છું, કચ્છવાળાને બી આજુબાજુ બધાને, તમે આપણી જગ્યા છે, આપણી ફરજ છે. કલ્યાણગીરી બાપુ કહે છે દેખો તુમેરા જગ્યા તુમકો નિકાલે, હમ તો બાવા હે જોગી લેકે ચલા જાએગા. રવિગીરી બી સંભાળે છે, તો આપણને એમને સાથ સહકાર આપણી ફરજ છે. બસ બીજું હું કંઈ નથી કહેતો, આપણી બધાની જગ્યા જગ્યા છે, આપણી ફરજ છે. આમ જગ્યાનું કામ વિકાસ થાય, આપણે બધા સાથે મળી ખભે ખભે બોલાવીને જગદીશગીરી બાપુના આપણને જો તબિયત બી બરાબર નથી, આ નાની ઉંમરમાં બી અમને શું ટેન્શન લાવી ડાયાબિટીસ લઈ લીધી છે, એટલે આપણને એમને સપોર્ટ કરવો જોઈએ. ગુરુ મહારાજ ભલે આપણે આપણે એમના નમો જગ્યા છે, છતાં બી આપણને નહીં, આપ હમારે જૈસે હી હમ આપકે ગુરુ એકાદશી કી મારે હમ આપ આપ સેવક, હમ આપ ગુરુ ભાઈ આપે આપ હમ આપણે નમન સંતે કી નમન કરીએ જપત નમાવ્યો શીશ.
લાખ ગુના તો ક્યાં કરે, લાખ લાખ ગુના બક્ષિસ. આ ગુરુ મારી દયા છે, ગુરુ એકાદશી ગિરી મારે કલ્યાણ તપ છે, એમના આશીર્વાદથી આ બધું અમે ચાલીએ છીએ અને આ બધા પ્રોગ્રામો થાય છે. બસ હું બધું નહીં કહીશ. જ્યોતિષ મહાદેવ કી જય, ગુરુ એકાદશી ગિરી મહારાજ કી જય, ગુરુ કલ્યાણજી મહારાજ કી જય, સનાતન ધર્મ કી જય. નમો નમો નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
ઓમ નમો નારાયણ બધાને. આજે બાપુના એકાદશી બાપુના આજે પાવન દિવસે અને એમાં અમને જે આમંત્રણ આપેલું અમારા રવિગીરી બાપુએ, તો આ પ્રસંગે અમે બધા હાજર રહ્યા. સાધુ સંતો ઘણા આજે આવીને ઘણા પ્રસાદ પણ લીધો અને યોગ્ય યથા દક્ષિણા પણ આ જગ્યાએથી આપવામાં આવે છે. અને સાધુ સંતો આવી અને અહીંયા જે સેવકો છે એમનો ભાવ પણ ખૂબ બહુ નિરાળો છે અને પરમાત્માની કૃપા એમના પર શ્રાવણ મહિનો કાલથી આવે ચાલુ થાય છે આપણે. અને આજે પાવન દિવસ, કારણ કે અમાસનો દિવસ બહુ કિંમતી છે અને ભગવાન ભોળાનાથના આજે દર્શનનો પણ અમને લાવો મળ્યો. તો આ જગ્યા જ્યોતેશ્વર મહાદેવની જે જગ્યાનું પુણ્ય પાવન જગ્યા છે અને અદ્ભુત જગ્યા છે અને પોતે સ્વયંભૂ જગ્યા છે. તો આજે આ પ્રસંગે અમે બધા હાજર રહી અને બાપુના આશીર્વાદ લીધા અને ખૂબ આનંદ કર્યો છે. અને એ પ્રસંગે હું સૌને મારા વતી, હું ધીરેન્દ્રપુરી યાની કે ધાનડા બાપુ કાટલા કચ્છથી છું અને આશીર્વાદ આપું છું કે બધા આવા સનાતન ધર્મના સેવા સેવાના કાર્યો કરતા રહે અને પરમાત્મા એમના ઉપર ખૂબ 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 કૃપા કરે અને એમની સુખ શાંતિ સમૃદ્ધિ અને એમના પરિવાર સદા સુખી રહે. અને બાપુનો પણ હું ખૂબ આભાર વ્યક્ત કરું છું, આવા વારંવાર પ્રસંગો અહીંયા કરે છે અને વિવિધ પ્રકારના પ્રસંગોપાત અહીંયા ગૌશાળા પણ ચાલે છે, તો ગૌશાળાના પણ લોકો અહીંયા સેવા કરે છે અને વધુ સેવા થવી જોઈએ. અને બાપુનો ખૂબ ઉમદા સ્વભાવ છે, મળતાવળો સ્વભાવ છે અને પાવન પ્રસંગે અમે બધા આજે હાજર રહી એમના આશીર્વાદ લીધા, ભગવાનના આશીર્વાદ લીધા અને આ પ્રસંગને દિવ્ય રીતે અનુભવ્યો અને ઉજવ્યો. ઓમ નમો નારાયણ, જય સિયારામ.
વંદે માતરમ, જય ભારત, જય હિન્દ, જય ગરવી kutch. દિવ્ય ભૂમિ ન્યૂઝ અને મા આશાપુરા ન્યૂઝના સાનિધ્યમાં આપે અગાઉ પણ થોડા દિવસ પહેલાં પણ ડેમની જે પરિસ્થિતિ હાલની છે એનો એક અહેવાલ કર્યો હતો. એમાં આપે જોયું હતું જ કે જે ડેમની ઓવરફ્લો છે, ગઈ સાલે જે વરસાદ થયો એમાં ડેમને ઓવરફ્લોમાં ઘણું નુકસાન થયેલું છે અને બેઝિન વિસ્તારમાં, અને પરિસ્થિતિ એવી હતી કે ડેમ તૂટે એવી સંભાવના હતી. એ પછી તાત્કાલિક ધોરણે જે કામ થવું જોઈએ એ કામ થયું નહીં અને ડેમને વધુ નુકસાન થયું. અને વરસાદના થોડા સમય પહેલાં જ આ વર્ષે જે કામગીરી ચાલુ કરી, અંદાજે દસેક લાખ રૂપિયાનું જે એસ્ટિમેટ હતું, પણ જે એજન્સીને આ કામ સોંપવામાં આવેલ એ એજન્સીએ એટલું નબળું કામ કરેલું, ખાલી ઉપર લીપાથોપી કરી, નીચે ખાલી એકલી રેતી ભરી અને કોઈ પણ જાતની એની અંદર સભાનતા ન રાખી, એટલી બેદરકારી રાખી કે જેના લીધે જો ભવિષ્યમાં આ ડેમ તૂટે તો આપ જોઈ શકો છો કે એની બાજુમાં જે કચ્છની ધરોહર જેવું જે જ્યોતેશ્વર મંદિર આવેલું છે એ અને નીચેવાસમાં આવેલા પંદરેક ગામને ખૂબ મોટું નુકસાન થાય એમ છે. થોડા સમય પહેલાં પ્રેસ નોટે આવેલી અને લાગતા વાગતા તંત્ર, મામલતદારશ્રી, kutch કલેક્ટરશ્રીને પણ આના વિડીયો મોકલાવેલા, પણ હજુ સુધી તંત્રએ કોઈ સભાનતા અંગે લીધેલી નથી. તો ભવિષ્યમાં અત્યારે વરસાદની જે સિઝન ચાલુ રહી છે અને આપણે જોઈએ છીએ કે ભૂકંપ પછી જે જે વર્ષે વરસાદ થયા છે એમ દર વર્ષે વધતા જ રહ્યા છે કચ્છની પરિસ્થિતિ પ્રમાણે. હવે જો ગઈ સાલ જેટલો કે એનાથી થોડો વધુ પણ વરસાદ થાય તો ડેમને ગંભીર નુકસાન થાય એમ છે. એજન્સીઓ ગાંધીનગરથી પણ અહીંયા તપાસ કરી ગઈ છે, પણ આજ સુધી આના અંગે કોઈ યોગ્ય નિર્ણય લેવાયેલો નથી. તો આપના માધ્યમથી હું લાગતા વળગતા તંત્રને આ અંગે સભાનતા દોરવા માગું છું કે તાત્કાલિક કોઈ પણ નિર્ણય કરે. અને જેમ આપણે પૂછ્યું કે જે એજન્સીને આ કામ સોંપવામાં આવેલું હતું, લગભગ પાછલા બે વર્ષથી આ એજન્સી આ ડેમનું કામ કરે છે, પણ એની કામગીરી એકદમ તદ્દન નબળી કામગીરી છે. એમાં કોઈ પણ રીતે સ્થાનિક ઓફિસ પણ એની સાથે સંકળાયેલી હોય એવું લાગે છે, કારણ કે જે જે અધિકારીઓની આની અંદર ઇન્સ્પેક્શન હોય એમને પણ આ અંગે કોઈ દોરેલું નથી. આપણે નદીમાં જોઈએ તો નદીમાં જે ખોદકામ થયું છે એની માટી જે બહાર ફગાવી જોઈએ એની જગ્યાએ અંદરના અંદર જ ફગાવી છે, જે બહાર કાઢવામાં આવેલી નથી. તો કયા કારણસર આ ઓફિસ આવા એજન્સીઓને છાવરે છે? આવી એજન્સીઓને મારા મતે તો બ્લેકલિસ્ટ કરવી જોઈએ, કારણ કે આ ડેમ સાથે લગભગ સાતસો હેક્ટર જેટલી પિયત સંકળાયેલું છે અને આ ડેમને નુકસાન થશે, આમાં પાણી નહીં રહે તો ભવિષ્યમાં ખેડૂતોને પણ નુકસાન થશે અને ખેડૂતોને નુકસાન એ દેશને નુકસાન છે. તો આપના માધ્યમથી હું ડેમની ઓફિસને પણ નમ્ર અરજ કરું છું કે આ બાબતે સભાનતા લે અને આવી એજન્સીઓને બ્લેકલિસ્ટ કરે. તાજેતરમાં જે માટીકામ કરવામાં આવેલું છે એમાં પણ મોટી ગેરરીતિ થઈ હોય એવી દેખીતી રીતે જણાઈ આવે છે. તો આ અંગે યોગ્ય નિર્ણય kutch કલેક્ટર પણ લે એવી એમ કલેક્ટર સાહેબને પણ મારી નમ્ર અરજ છે.